દોસ્તો, શું તમને ખબર છે અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનાનું આખરે કારણ સામે આવી ગયું છે? વિજયભાઈ રૂપાણી જેઓ સ્વર્ગસ્થ થયા છે, સાથે સાથે ત્રણસોથી વધારે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં ખબર પડી છે પાંચ દિવસ પછી આખરે આ શું કારણે, શા કારણે આ પ્લેન ક્રેશ થયું હતું અને ગણતરીની મિનિટોમાં જ આટલા બધા લોકોનું જે કાંઈ પણ છે જાનહાનિ થઈ હતી. આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશે અમે તમને જણાવીશું, સાથે એ પણ જણાવીશું કે એમની જે વિજયભાઈ રૂપાણીની દીકરી છે એમણે શું કહ્યું છે. આખરે આ તમામ વાતો જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. સાથે અમે આ રૂપાણી પરિવાર સાથે જોડાયેલી કેટલીક અદ્ભુત વાતો પણ જણાવીશું કે એમના પરિવારમાં કોણ કોણ છે. આખરે એમના પર જ્યારે આ દુઃખનો પહાડ તૂટી પડ્યો છે ત્યારે અલગ અલગ માધ્યમથી લોકો એમને તો વિજયભાઈ રૂપાણીને તો શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે, પરંતુ એમના પરિવારને પણ મળીને, રૂબરૂ મળીને કે સોશિયલ મીડિયાના માધ્યમથી જ્યારે સાંત્વના પાઠવી રહ્યા છે, ત્યારે આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતો વિશે સ્પષ્ટપણે વાત કરવાના છીએ. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ કોમેન્ટ બોક્સના માધ્યમથી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી અને એમની સાથે જે ત્રણસોથી વધારે લોકોના અવસાન થયા છે એમને શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં. ઓમ શાંતિ અવશ્ય લખી દેજો, કારણ કે આ સૌ નિર્દોષ લોકોની જે કાંઈ પણ આ મોત થયું, જે દુર્ઘટના ખૂબ સામાન્ય ગણી ન શકાય એવી ઘટના હતી. ત્યારે આ વિડીયોમાં આગળ વધે તે પહેલાં ચેનલ ઉપર જો તમે પહેલીવાર આવ્યા હોય અને અમારી યુટ્યુબ ચેનલને હજુ સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. દોસ્તો, વિજયભાઈ રૂપાણી કે જેઓ ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, ત્યારે એમના કાર્યકાળ દરમિયાન એમનું યોગદાન ખૂબ મહત્વનું રહ્યું હતું, જેને આજે પણ લોકો યાદ કરે છે. આજે વિજયભાઈના અવસાન બાદ એમના ધર્મપત્ની અને એમના બાળકો જે છે એમને લોકો સાંત્વના પાઠવતા થાકતા નથી. અનેક રાજકીય નેતાઓ, સામાજિક આગેવાનો, સાથે સાથે અનેક વ્યક્તિઓ હવે એમને એમના પરિવારને સાંત્વના પાઠવવા માટે પહોંચી રહ્યા છે. ત્યારે અમે તમને જણાવી દઈએ છીએ કે ભારત અને ગુજરાતમાં જેમનું નામ છે એવા ભારતના યશસ્વી મુખ્યમંત્રી, યશસ્વી વડાપ્રધાન એટલે કે નરેન્દ્રભાઈ મોદી પણ ગઈકાલે કે બે દિવસ પહેલાં જ્યારે પહોંચ્યા હતા ત્યારે એમણે પણ વિજયભાઈ રૂપાણીના ધર્મપત્ની એટલે કે વિજયભાઈ રૂપાણીના ધર્મપત્ની છે અંજલિબેન રૂપાણી, કે જેમને એમણે સાંત્વના પાઠવી હતી અને ત્યારબાદની તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાઈ હતી. ત્યારે દોસ્તો, હવે અમે તમને જણાવી દઈએ કે પ્લેન ક્રેશ થવાનું કારણ એન્જિન ફેલ થયું હોય એવી વાતો હતી. આખરે એમનું સ્પષ્ટ અને સાચું કારણ હજુ સુધી કોઈ જાણી શક્યું નથી. પ્લેન ક્રેશ થતાની સાથે જ એવું કહેવામાં આવી રહ્યું હતું કે બે એન્જિન જે હતા એ ફેલ થયા હતા અને ત્યારબાદ આ પ્લેન છે એનો કાબુ ગુમાવ્યો હતો અને એક સાથે ત્રણસોથી વધારે લોકોના અવસાન થયા હતા. એમાં ભારતના ગુજરાત રાજ્યના પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી પણ એ પ્લેનમાં જ સવાર હતા અને અચાનક જોત જોતામાં જ એમના સહિત ત્રણસોથી વધારે લોકો મોતને ભેટી પડ્યા. વિજયભાઈ રૂપાણી કે જેઓ લંડન જઈ રહ્યા હતા, એમની દીકરી રાધિકા રૂપાણી જે લંડનમાં રહીને અભ્યાસ કરતી હતી એને મળવા માટે જ જઈ રહ્યા હતા અને ત્યારે અચાનક આ ઘટના બની ત્યારે એઓ પણ ચોંકી ગયા હતા. એમના પરિવારના સભ્યો ઘેરા શોકમાં ડૂબ્યા છે. એક સાથે ત્રણસોથી વધારે જે લોકોના અવસાન થયા છે તમામના પરિવારને મળીને સરકારશ્રી દ્વારા પણ આ સાથે સાથે સામાજિક આગેવાનો દ્વારા પણ સાંત્વના પાઠવવામાં આવી રહી છે. સૌને એક મદદ કરવામાં આવી રહી છે.
આર્થિક રીતે પણ એમને સૌ કોઈને રાશિ અર્પણ કરવામાં આવી રહી છે. ત્યારે આ તમામ બાબતોને લઈને એક સમગ્ર ગુજરાત રાજ્યમાં ઘેરા શોકનો માહોલ છે, કારણ કે એક સાથે આટલા બધા લોકોનું અવસાન થયું છે. ત્યારે આ ઘટનાની તપાસ હાલમાં ચાલુ છે અને આગળ જે કાંઈ પણ પુરાવાઓ છે એ આગળ આવી શકે છે સામે. ત્યારે આપ આ ઘટના વિશે શું કહેવા માગો છો? તમારા વિચારો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અને દોસ્તો, હજુ આપે આ સૌ ત્રણસોથી વધારે દિવંગત આત્માઓના શાંતિ માટે આપે પ્રાર્થના ન કરી હોય તો કમેન્ટ બોક્સના માધ્યમથી આપ અવશ્ય પ્રાર્થના કરજો, ઓમ શાંતિ અવશ્ય લખી દેજો. અને આશા રાખીએ છીએ તમને આજની આ માહિતી યુઝફુલ લાગી હશે. જો આપને માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે શેર કરજો તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ માટે બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.